જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજા મજા કરી જો ખેતરમાં. અને બસ જો આજે હે ને કાલ વરસાદ આવી ગયો તો એટલે હાથી રહી ગયું તું બંધ, એટલે હે ને માંડવી કંઈ રાપેથી ઉપડે એમ નહોતી. અને એમાં પાછા વચ્ચે એડા છે એટલે કાંઈ મેળ આવે નહીં, સનેડો હાલે પણ એ બગાડ જેવું થાય પછી. એટલે હવે હે ને હાથે ઉપાડવાનું ચાલુ કર્યું છે. અત્યારે તો આમે સવારમાં કાલ વરસાદ રોંઢે આવ્યો હતો એટલે ઝાકળ હોય અને ગારો હજી હુકાણો ન હોય, એટલે ઘડીકી કે હાથે ઉપાડીએ, પછી જો કદાચ હાથી હાલશે ને તો હાંકશે, નકર પછી હાથે ઉપાડવા મળશે. તો એ બધા ઉપાડતા હતા, ઉપાડતા ઉપાડતા અડધે પોઈગા હે. અને હું હતી ઘરે. બધા છોકરાઓને નવરાવી ધોવરાવીને કામકાજ કરી ચા બનાવીને ચા દેવા આવી હતી. હવે ચા દઈને જાઉં છું ઘરે. અને એમ તો ભાભીમાં ઘરે છે, નાની એક અમારે ઢીંગુ છે ને તે ઘરે રહેવું પડે. હવે છોકરીઓને બાલ મંદિરે બેયને મૂકી આવીએ પેલા, અને બે છોકરાઓને રાખતા જાઉં, ભેહુંને પાવા લાગશું, બાપુ ઘરે છે તો અમે રસોઈ કરશું. બીજા બધા હે ખેતરમાં, એટલે એવું છે. તો જો કામ ચાલુ થઈ ગયું છે અને હું હવે ઘરે જઈને કામ કરવા લાગુ ને થોડીક ભેહુંને એવું પાવાનું છે તો બાપુને કરવા લાગુ ને બાપુ પાછા એકલા થાકી જાહે, એટલે ભેહું કરી લે ને તો ભેહુંનું કરાવતા કરાવતા ભાભીને રસોઈ કરવા લાગુ, એટલે રસોઈ એ થઈ જાય. આજકાલ આપણે ખેતરમાં જવાનો વિચાર ઓછો છે, ઘરનું કરવા લાગી. મેં કીધું જો આ સનેડો લઈને વળી પાછા ટ્રાય કરે છે, જો હાલે તો ક્યાં વાંધો છે.
બોલ કણબી છે દોડા આવ્યો.
ભેહું પાવાનું બાપુ જો તૈયારી કરવા માંડ્યા. હાલો હું કરવા લાગુ ઘડી. આને સ્કૂલે મૂકવા જવાનું મોડું નથી થતું હવે? બપોરે જમી કરવી નવરા થઈ ગયા છે, અહીં સેજ વાર આરામ કર્યો છે, એટલે કે 1:30 વાગે ફ્રી થયા, 12:30 ખાધું અને હવે 2 વાગે તો સાય પી લીધો છે. અત્યારે વાગી ગયા છે 2, ફૂલ ધોમ તડકો છે. પણ એવું છે કે જો તડકો તડકો કર્યા રાખશું ને તો મોસમ હવે એક તો બગડે છે અને અત્યારે મોસમમાં હુવાનું તડકાનું ન જોવાનું હોય. ટાણા આમાં કામે સડી જઈએ ને તો એક તો કામ કેટલું હું વાત ત્યાં, એટલે વહેલા હર કરવા માંડી થઈ જાય. અને હાંકવા માંડ્યા ટ્રેક્ટરને, અમે બંડી ભેગી કરવા માંડી. અમે એરંડા છે એટલે હે ને સાયો જ છે, તડકો ન લાગે.
કેટલી બે જ છે. હાલો, અટાણા સુધી માંડવી ભેગી કરી છે અને હવે જવાનું છે ઘેરે. ઘેરે ભેહુંનું કરવાનું છે. ભેહું જાજી છે એટલે આપણે રોંઢા લગી જ ખેતરમાં રહી શકીએ, પછી રોંઢેથી તો વહી જવું પડે ભેહુંનું કરવા. તો એ બધું કરીને પછી હવે અત્યારે આવ્યા છે. જો અહીંયા હેઠે હેલા જાય છે. આમાં ભેગા વાલ વાવેલા છે થોડાક શેઢે, ઘર પૂરતા ખાવા, પણ જોઈ કે પાકી ગયા છે કે નહીં એમ. આમાં માં મને કે હિંગુ નથી દેખાતી. ના બાબલા, કાંઈ નથી આમાં, આવી જ નથી સીંગું, ક્યાંક પાકી જાય. અને અમારા આંબા જોઈ લેજો મિત્રો, આવા ફરતે શેઢે વાવ્યા છે. 155 છોડવા વાવ્યા છે, ઘરના અલગ હો. આવડા શેઢે છે ઈ જ તે. તે આમ જંગલ ઈ જંગલ જ, જંગલ ઈ જંગલ જ કરી દીધું છે ને બાપુએ. વાલ ને ગુવાર ને ભીંડો ને પછી બીજું શું કાંઈક સોળી ને એડા ને માંડવી ને આંબા ને, ક્યાંય જગ્યા ખાલી ન રહેવી જોઈએ, ગમે ત્યાંથી કમાણી આવવી જોઈએ. આંબામાંય આવશે પોર તો કેરીયું આવી હતી એક બે આંબામાં, પણ પછી ખાવા ના દેવાય ને, થોડો જ નાના હતા એટલે નહોતા થયા. હવે કોણ થઈ ગયા કદાચ. ઘેરે જઈ બાપુ છોકરા રાખવા ઘેરે રહ્યા છે. છોકરા અડધા તો ખેતરમાં આવ્યા હે, બે ત્રણ ઝીંકા હે એ ઘેરે છે, એટલે એને ઘેરે રાખવા રહ્યા છે ને ભેહુંનું કરવા રહ્યા છે ને ભાભીમાં ઘેરે ઘરનું કામ કરે છે. તો હવે એને ચા બનાવીને રાખી છે, ચા પી લઈએ ને પછી ભેહુંનું થોડું ઘણું કરવા લાગી, થોડું ઘણું રસોઈને એવું કરવા લાગી. ત્યાં હમણાં હાંજ પડી જાય. ભાવનગરથી હજી એક મહેમાન આવે છે તો મહેમાનને ટાઈમ આપવાનો થાય. ગામમાં હજી કાંઈક કથા છે તો છોકરાઓને એકાદાને કથામાં જવાનું થાય. પછી રામા મંડળનું આમંત્રણ આવ્યું છે, તો રામા મંડળ બહુ પ્રખ્યાત ને બહુ મોટે પાયે છે, સારામાં સારું ને એવી. તો રામા મંડળ જોવા તો હવે જોઈએ છે, મહેમાન છે એટલે કદાચ જવાય કે ન જવાય. આમે આ માંડવીનું કરીને થાકી ગયા છે બધા. અને પાડવાવાળા એ જો ત્રણ ચાર જણા પાડે છે અહીંયા, જે એટલા વખીડા રહી ગયા છે પાડવાના. ઓલી કરશે ત્યાં પાડતા પાડતા લગભગ પહોંચી ગયા ઓલે હેઠે, એકાદી હોય રહી હોય ભલે. અને ભેગી કરવામાં અડધીક ભેગી થઈ ગઈ છે. કાલ તો પછી આજ પડી જશે ને હેંગ થાય તે 8 વાગ્યા લગી ટ્રેક્ટર હાકી લે છે. સનેડા બે છે એટલે વાહામર વાહામર પોરો દેતા જાય ને હાંકતા જાય છે. એટલે છે ને સનેડાને પોરો રહી અને વાહામાં રહેલા કરે, વાંધો ન આવે. એટલે હાઈન થાય ને ત્યાં લગભગ પડી જશે, જાજી નથી રહી. કાલ ભેગી કરવા લાગશે આદમીને બાયુને બધા વળગશું ને તો હવે ભેગી થઈ જાય. અત્યારે હાલો ખેતરનું કામ ને આરામ આપી દઈએ અને ઘરના કામમાં વર્ગી જાય તબેલાનું. આમ જો બે સનેડા પડ્યા, એક આ ને એક આ. મારા ગુરુજી આને જોતા ખાડા કર્યા. આ બેઠી જો મારા ગુરુજી. છોકરા બકરા રે માં કરે, મારો કાનુડો રાહડે રે માં કરે.
કાઢ નાખી બધી. મારે ખરે જ ને.